નવરાત્રી મહોત્સવ 2024 કુડવા. અત્યારે દેશભરમાં ભગવતીની આરાધનાનું પર્વ એટલે કે નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યું છે. આ પર્વ આનંદ અને ઉલ્લાસસભર સાથે શહેરોમાં અને ગામડાઓમાં કે મહોલ્લાઓમાં આ પર્વની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. આ પર્વ પર ભક્તો મા ભગવતીની આરાધના અને પૂજા ઉપવાસ કરતા હોય છે અને મા ભગવતીને શીશ નમાવીને પ્રાર્થના પણ કરે છે. તેવામાં કાંકરેજ તાલુકાના કુડવા ગામે નવરાત્રી મહોત્સવ 2024નું એક સુંદર અને ભક્તિમય વાતાવરણમાં આયોજન કરવામાં આવ્યું છે. ડીજેના સથવારે બહેનો ગરબાની રમઝટ જામી રહી છે અને નાની બાલિકાઓ પોતાની આવડત મુજબ મા અંબાના ગરબામાં સામેલ જોવા મળી હતી. કુડવા ગામે ચાચર ચોકમાં આયોજન કરવામાં આવેલ છે અને કુડવા ગામના રહીશ દશરથભાઈ હિતેશભાઈ જોરાભાઈ દેસાઈ પરિવાર તરફથી ગરબે રમતા બહેનોને સ્ટીલના લોટાની લાણી કરવામાં આવી હતી અને બહેનોમાં તથા બાલિકાઓમાં એક આનંદની લાગણી જોવા મળી હતી. નવરાત્રી મહોત્સવ એક ભક્તિમય વાતાવરણ સાથે કુડવા ચાચર ચોકમાં રમાઈ રહી છે. દરેકનો સહકાર મળી રહ્યો છે. જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.
બેહી ગયા હોય રમતા રમતા તો લાઈનમાં આવી જાઓ. રમતે રમતે બેહી ગયા હોય તો આ બાજુ આવી જાઓ. ગળીમાં આ બાજુ આવી જાઓ. એક દિવસ રમ્યા છે નાતાભાઈ ઘરથી બધા આ બાજુ આવી જાઓ. જે કાલે રમ્યો હતો ને આ લુધાના બાબત એ બધા આવી જાઓ આ બાજુ આગળ. જે કાલે રમ્યો એ આગળ આવી જાઓ મહેરબાની કરી.
લઈ ગયો વીટલો નાકે હું અડવી થઈ રે બને સરોવર જાઉં ત્યાં ડોલે રમે.
ભાઈ.
ભલા ભાણે સરોવર જાઉં ત્યાં ડોલે રમે.
જીઓ જીઓ, હવે રમો શાંતિથી, હવે રમો.